તો સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ દાળ વડા. દાળ આપણી પાસે હાજરમાં હતી નહીં, એટલે મગ વડા બનાવવાના છે. મગ બોળી મૂકી દીધા છે. તો આ છે આપણા મગ, મગ વડા બનાવવા માટે. હોય દાળ વડા, પણ દાળ આપણી પાસે હાજર નથી, એટલે આપણે મગ બોળીને મૂકી દીધા હતા અને મિક્સરમાં અત્યારે ભરી લીધા છે. અને મિક્સરમાં થોડાક ક્રશ કરી નાખી અને બે બટેકા બાફીને ઓલા કરી નાખ્યા છે. બે બટેકાના કીધું ગોટા બનાવી નાખવી. પ્રોગ્રામ હતો આલુ પરોઠાનો, પણ આલુ પરોઠાનો મેળ આવ્યો ને એટલે. તો ચાલો મિત્રો, મિક્સરમાં ક્રશ કરી નાખીએ આપણે. દાળ વડાની આપણે પૂરેપૂરી પ્રોસેસ દેખાડશું કેવા બને છે. જો કે આને દાળ વડા ન કહેવાય, મગ વડા કહેવાય, કેમ કે દાળ છે નહીં, મગ દાળ ખાલી થઈ ગઈ હતી. મિક્સરમાં લગાડી દીધું છે. તો ચાલો મિત્રો, ક્રશ કરી નાખીએ આપણે મગને, મગ વડા બનાવવા માટે. દાળ વડાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. છમ છમ અવાજ આવે છે. આ છે બેટર દાળ વડાનું. એક જ હારે બધાય નાખી દેવાના.
જગ્યા હોય એટલે તો નાખીને દેવાનું ને.
આ છે આપણા દાળ વડા બનાવવા માટે કંદોઈને બોલાયા છે. કંદોઈ આવી ગયા છે. કેમ કે આપણને આવું સારું સારું ખાવાની બહુ મજા આવે. કંદોઈ વિડીયો ઉતારવા ના પાડતા હતા, પણ સાના માના આપણે ઉતારી લેવી. આ છે આપણે લસણિયા ગોટા માટે લસણિયા ગોટા બનાવવાના છે. મૂડીના ફેમસ લસણિયા ગોટા એવા જ આપણે ઘરે બનાવીએ છીએ. ટન ટણ ટણ. વાવ, સરસ બને છે હો, મજા આ ગયા. પચાસ ટકા દાળ વડા બન્યા છે, પચાસ ટકા પ્રોસેસ હજુ બાકી છે. એકદમ કમ્પ્લીટ થાય પછી દેખાડું. વાટકીથી દબાવી દબાવી કમ્પ્લીટ કરી ફરીથી તળવા માટે મૂકી દીધા છે તેલમાં ફ્રાય માટે. હવે પરફેક્ટ દાળ વડા બનશે. થોડા થોડા દેખાય છે કમ્પ્લીટ થઈ ગયા હોય એવા. શું ગોતેશ?
કાઢવા માટે કંઈક જોઈશે ને.
કાઢવા માટે હું આપી દઉં એક ડીશ.
નીચે પેપર મૂકવું હોય તો લેતા.
પેપર નથી મૂકવું. તો આજે આપણે ખાલી દાળ વડે અને લસણિયા ગોટા જ ખાવાના છે. શાકને એવું બનાવવાની ના પાડી દીધી છે. મજા આવે હો દાળ વડે બહુ. આપણે મગ વડે બનાવ્યા છે. તો ચાલો હવે કમ્પ્લીટ થઈ જાય પછી ડાયરેક્ટ જમી લઈએ. એ ઊભા ઊભા જ ગરમા ગરમ ચાલુ કરી દીધું છે. બહુ મસ્ત મજા આવે, ગરમ ગરમ મસ્ત બન્યા. હજી એક ખબોડી નાખું. ગરમ ગરમ લાઈવ ચાલુ કરી દીધું. લાઈવ રસોડું હોય ને એની ઘોડે લાઈવ ખાવાનું ચાલુ કરી દીધું છે. કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ છે લસણીયા ગોટા. આપણે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી ગામના ફેમસ છે લસણીયા. આપણે ઘરે એવા જ બનાવી છે, તીખા મસ્ત મજા આવે, ખાવાના જ છે. તો ચાલો મિત્રો, ગરમા ગરમ દાળ વડા અને ગોટા કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે ખાવાનું ચાલુ કરી દેવી.
મોહનથાળ પણ છે, છાશ છે, સાથે છાશ, મોહનથાળ, દાળ વડા, લસણીયો ગોટો આપણે ટેસ્ટ કરી. એકદમ જોરદાર, તીખો, સ્પાઇસી, મસ્ત. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા પેજમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.